નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર નેશનલ હાઈવે માર્ગ પરથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે પસાર થતા વાહન ચાલકો દ્વારા અવારનવાર નાના મોટા માર્ગ અકસ્માતના બનાવો સર્જાતા હોય છે, જેમાં અનેક નિર્દોષ માનવ જિંદગી મોતના મુખમાં ધકેલાતી હોવાના કિસ્સા પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે મંગળવારની સવારે પણ કંઈક આવી જ ઘટના બની છે. સાંતલપુર હાઈવે માર્ગ પર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક રસ્તો ક્રોસ કરી રહેલા રાહદારી યુવાનને માર્ગ પરથી પસાર થઈ રહેલા ટેન્કર ચાલકે ટક્કર મારતા યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ માર્ગ અકસ્માત બાબતે મળતી હકીકત મુજબ મંગળવારની વહેલી સવારે સાંતલપુર હાઈવે માર્ગ પર આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક ટેન્કર ચાલકે યુવાનને અડફેટમાં લેતા ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા, જેથી હાઈવે પર વાહનોની કતારો જામતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ સાંતલપુર પોલીસને થતા તેઓએ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરવા કમર કસી હતી. લાશને 108 મારફતે સાંતલપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.